વિચારની જનની છે. આપણા વિચારો ત્યાંથી પ્રગટ થાય છે. આપણે આપણા વિચાર સ્થિર કરવાના છે, એટલે મનને શાંત કરવાનું છે. થઈ શકે મનને શાંત? માળા કરવા બેસીએ ને ત્યારે બહુ વિચાર આવે. આરતી કરતા હોય ને જય આદ્યા શક્તિની, તો તમારાથી શું અમારાથી લીટી ભૂલાઈ જાય. કાં તો બાર હશે બાળા રૂપ બહુચરી અંબામાં બે વાર આવે ને કાં તો સાવ કપાઈ જાય. થાય ને એવું? મન શાંત ના હોય એટલે વિચારો બીજે ભટકે. શ્રીમદ ભાગવતજીના મંડપની નીચે બેસી અને મનને શાંત રાખવાનું છે 7 દિવસ માટે. આ મનનું તપ, વિચારનું તપ કરવાનું છે, વાણીનું તપ કરવાનું છે. 7 દિવસમાં બને ત્યાં સુધી બોલવાનું નથી. અને જો બોલવું પડે, હમણાં તમે ગણગણતા હતા ને, મારો વારો આવ્યો એ પહેલાં તમે બધાએ તમારો વારો પૂરો કરી દીધો. એ આમ બેસો ને, એ આમ કરો ને, એ પાણી લઈ આવો ને, એ ઓને બોલાઈ આવો ને, એ ઓનું આમ કરી નાખો ને, એ ઓને કે ખસો ને, ઓને કે આમ કરે ને તેમ કરે ને. આ બધું બોલવાનું નથી. 7 દિવસ મારો વારો છે, તમને પોરો છે, તમારે વિરામ લેવાનો છે. શ્રીમદ ભાગવતજી કહે છે કે 7 દિવસ માટે તમે તમારી વાણીને વિરામ આપો. જો વાણીને વિરામ આપો એટલે એક તો બોલવાનું નથી, પણ જરૂર પડે ત્યાં મૂંગું નથી રહેવાનું. જરૂર પૂરતું બોલવાનું છે અને સારું સારું બોલવાનું છે. શ્રીમદ ભાગવતજી આપણને સારું સારું બોલતા શીખવાડે છે, સારું થાતા શીખવાડે છે. ત્યાર પછી શ્રીમદ ભાગવતજી એ આપણા વર્તનને સુધારવાનું કહે છે. 7 દિવસ ક્રોધ ના કરવો. આ વર્તન આપણા ચિત્તમાંથી આવે છે. આપણું જે ચિત્ત છે ને એ ભૂતકાળનું સંગ્રહીને બેઠો છે અને એને ભવિષ્યકાળમાં જવું છે. આમ દોડ છે ભવિષ્યકાળની, મારે આમ કરી લેવું છે, મારે આમ કરી લેવું છે, મારે ઘરમાં પ્લેન વસાવી લેવું છે, ફલાણું વસાવી લેવું, ઢીકણું વસાવી લેવું છે, ઘરમાં વોશિંગ મશીન વસાવી લેવું. જો આ ભૂતકાળ, આ ભવિષ્યકાળની વાત છે. 5 માળનો એક બંગલો બનાવી લેવો છે, વોશિંગ મશીન લઈ લેવું, ઘરઘંટી લઈ લેવી. એક ભાઈએ ઘરમાં બધું રાચરચીલું વસાવી લીધું ને એક સંતને પધરામણી કરવા બોલાવ્યા. સંતને પધરામણી કરવા બોલાવ્યા અને એક એક રૂમે રૂમમાં ફેરવા બિચારાને. સંતને દરેક રૂમમાં લઈ જવાની જરૂર નથી હોતી, એને તો આગળના એક રૂમમાં બેસાડો ને એટલે બધાય રૂમ સુધી પહોંચી જાય. પહેલાં પહેલાં તો બધાય હોલમાં લઈ ગયા ને પછી માસ્ટર બેડરૂમોમાં લઈ ગયા ને બાથરૂમોમાં ઉપાડી ગયા, કેમ કે નહીં તો આ બધી નવું નવું ટાઇલ્સ ને બધું ઇન્ટિરિયર ને જોવે ક્યાંથી, બધું દેખાડવું પડે ને. સ્ટોર રૂમમાં લઈ ગયા, બોલો, ભંડકિયામાં લઈ ગયા.
એમ દરેકે દરેકે જગ્યાએ લઈ ગયા. અને પછી સંત બેઠા એટલે બગીચામાં પાછળ કે હા બેસોમાં હજી જરીક વાર છે, હાલો પાછળ ગાર્ડન બતાવું, સરસ મજાનું લેન્ડસ્કેપિંગ કર્યું છે, આ ઝાડ આનું ને આ ઝાડ આનું ને, કે જો બાબાજી અમારી બાયુ ઘરમાં ઉઠે એટલે એને એક વસ્તુ બહાર લઈ આવવાની જરૂર નથી, એમ બહાર લેવા જવાની જરૂર નથી પડે. એમ સવારથી સાંજ સુધીમાં બધી બધી વસ્તુ અહીંયા, લોટ દરાવો હોય તો ઘરઘંટી અહીંયા, કપડાં ધોવા હોય તો અહીંયા, મશીન અહીંયા, જ્યુસ કાઢવું હોય તો મિક્સચરો અહીંયા, બધું જાત જાતનું હોય ને, બધું બહુ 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 હોય ઘરમાં એમ. આ બધું જ છે. હવે તમે મને કહો કે હવે અમને જરૂર છે નહીં, તમે કહો જો આટલી ગાડીનો કાફલો ઊભો. ત્યારે ઓલા સંતે બહુ સરસ જવાબ આપ્યો કે બેટા તું સવારથી સાંજ સુધી આ ઘરમાં જ રહીશ, મોટું બધું મંદિર બનાવ્યું હતું, એ કે અમારે હવે મંદિરે જવાની જરૂર નહીં, જો અમારા આમાં બધાય ભગવાન બેઠા છે, મોટો આવડો તો ઘંટ લગાવેલો, એ કે અહીંયા અમારે બધું અહીંયા થઈ જાય. સંતે કીધું કે દીકરા હવે તારે બહાર નીકળવાની જરૂર નથી, તારું આખું જીવન આમાં વીતી જશે, પણ એક વસ્તુ ઘટે છે અને એ સ્મશાન ઘટે છે. એક કામ કર, આ ખૂણે સ્મશાન બનાવી દે તો થઈ જાય. થઈ જાય ને? બધું બનાવશું, સ્મશાન નહીં બનાવી શકાય આપણા ઘરમાં. શ્રીમદ ભાગવત કહે છે કે ઘરમાં ને ઘરમાં સમાધિઓ બને છે, બનાવવા વાળો જોઈએ. એટલું બધું આ શ્રીમદ ભાગવતજીની અંદર આપણું ચિત્ત છે ને એ ભવિષ્યમાં જીવે છે. આપણે બધું ભેગું કરવું છે, ભેગું કરવું, પણ સ્મશાનને તો આપણે ભૂલી જ ગયા છીએ ને. આપણને ક્યાં યાદ છે આપણે મરવું છે? આપણને તો એમ છે ને કે આપણે તો અજર અમર પટ્ટો લખાવીને આવ્યા છે, એટલે તો સ્મશાન બનાવતા નથી. કોઈ સ્મશાન બનાવ્યું છે ઘરમાં? સ્વિમિંગ પુલ બનાવે, જીમ બનાવે, બનાવે ને આવું બધું ઘણું બધું બનાવતા હોય છે. પછી બહુ બહુ બનાવે, સરસ મજાનું બનાવે, ગાર્ડન બનાવે, પણ કોઈએ સ્મશાન બનાવ્યું આવું સાંભળ્યું? મેં તો હજી નથી સાંભળ્યું, ખબર નહીં તમે સાંભળ્યું હોય તો. કારણ કે મનુષ્ય મૃત્યુને ભૂલી ગયો છે, અને જીવ મૃત્યુને ભૂલીને જો જીવન જીવે તો પછી એના જીવનમાં શું હોય? એના જીવનમાં આ જ હોય. આપણને તો પડે પડે મૃત્યુ યાદ રહેવું જોઈએ, ભયથી નહીં. આપણે એનો ખોફ નથી જોતો, ડર નથી જોતો. ઘણા માણસ હોય, અરે એક દી મરી જાવું, હું કરવું હું કરવું, બાપા બધુંય કરવું છે. મૃત્યુ આપણી નજરની સામે જોઈએ કે 7 દિવસ પછી જવું છે, અને એટલે આ 7 દિવસમાં સારા કામ કરવા છે. પરીક્ષિતજીને 7 દિવસ પછી એનું મૃત્યુ સામે દેખાણું, અને જ્યારે મૃત્યુ સામે દેખાતું હતું, એને મૃત્યુ યાદ રહ્યું, તો એ 7 દિવસમાં એનો આખો ભવનો ફેરો સુધારીને પછી ગયા.
આપણે મૃત્યુને ભૂલી જઈએ છીએ. આપણું ચિત્ત એટલું ચંચળ છે કે ભૂતકાળને છોડવો નથી અને ભાગવું છે ભવિષ્યકાળમાં. આપણે ભૂતકાળ ભૂલતા નથી. 10 વર્ષ નહીં પણ 50 વર્ષ પહેલા કોઈ આપણને સારો કે ખોટો કીધું હોય ને, આપણને આજે યાદ હોય. એક દુઃખ મનુષ્યના જીવનમાં અનેક વાર, હજારો વાર દુઃખ આપવા માટે કાબિલ હોય છે, પરંતુ એક સુખ મનુષ્યના જીવનમાં 10 વારે સુખ આપવા માટે કાબિલ નથી. એક દુઃખ હોય ને તો આપણે જિંદગીભર હજાર વાર યાદ કરીને દુઃખી થઈએ. દુઃખ હતું 50 વર્ષ પહેલા, પણ દુઃખી આજ થઈએ છીએ. એવી જ રીતના કોઈ એક સુખ હોય ને તો તમે 10 વારે યાદ નહીં કર્યું હોય. એક સુખ તમને વારે વારે સુખ નથી આપતું, પણ એક દુઃખ તમને વારંવાર નહીં, જિંદગીભર દુઃખ આપે છે. યાદ રાખજો, આ બધું છે ને મનુષ્યને ચિત્ત ચંચળ છે એના લીધે થાય છે. અને ચિત્ત આપણું વર્તન કેવું છે, વર્તન કયા પ્રકારનું હોવું જોઈએ એની સમજણ આપે છે. એટલે શ્રીમદ ભાગવતજી કહે છે કે 7 દિવસ તમારે પ્રેક્ટિસ કરવાની છે કે જાણે આપણે પરીક્ષિત છીએ, આપણે ભૂલા પડી ગયા છીએ, 7 દિવસ માટે આપણે ખાવા પીવાનું તપ નથી કરવાનું. ખાધા પીધા વગર તો આપણે નથી રહી શકવાના. એટલે ખાવા પીવાના બદલે આપણે વિચાર, વાણી, વર્તન અને કર્તન, કર્તન એટલે કર્મ, આ ચારનું તપ કરવાનું છે. અને આ તપ કરી 7 દિવસ પછી આપણે જોવાનું છે કે આપણામાં કેટલા ફેરફાર થયા છે. બાકી ફેરફાર કરવો એ બહુ અઘરો છે. આખી જિંદગી ફેરફાર નથી થતો. અને પછી આપણે કહીએ ને, આખી જિંદગી છેલ્લે આપણે કહીએ કે ભાઈ આ તમે આટલું બધું શું કરવા દોડો છો, હવે તો કંઈક ફેરફાર કરો, આ બધું તમે કોના માટે દોડો છો, કોના માટે કરો છો? તો સામેથી શું જવાબ આવે? અમારા માટે હવે તો શું કરવાનું, અમારે તો જોઈએ કેટલુંક ને વાત કેટલી, અમે તો આ બધું બીજાના માટે કરીએ, બરાબર ને? બીજાના એટલે કોના માટે? સગાવાલા માટે, દીકરાઓ માટે, ઘરવાળા માટે, ઘરવાળી માટે, પત્ની માટે, બાળકો માટે, સંસાર માટે. આ બધું કોના માટે દોડીએ છીએ? એ જ પત્ની, એ જ બાળકોને, એ જ સંસારને પૂછીએ કે અમે તમારા માટે દોડીએ છીએ, તો સંસાર કહે કે રેવા દ્યો, રેવા દ્યો, હવે છાનામાના બેસો ઘરે. જવાબ મળે છે ને આવો?
પણ જેને પૂછીએ ને એને કહે કે પત્ની માટે, બાળકો માટે, ઘર માટે દોડીએ છીએ. પણ શ્રીમદ ભાગવતજી કહે છે કે હે જીવ, તું આ ભાગવતના મંડપની નીચે બેસી અને ખોટું ના બોલ. જીવ કોઈ દિવસ કોઈ માટે દોડતો નથી, કોઈ માટે કાંઈ કરતો નથી અને કરી શકતો પણ નથી. આ જીવ દોડે છે ને તો પોતાની વાસના માટે દોડે છે. જીવ દોડે છે તો પોતાની ઈચ્છા માટે દોડે છે, પોતાના અહંકાર માટે દોડે છે. જીવ દોડે છે, મારે 5 માળના બંગલાની અંદર મારા ઘરના બધા સભ્યોને રાખવા છે એટલે દોડે છે. અહંકાર પોતાનો છે, માન સન્માનની ભૂખ પોતાને છે, પોતાના માટે જ જીવ દોડે છે. એટલે શ્રીમદ ભાગવતજી કહે છે કે આ બધી ઈચ્છાઓ, બધી ભૂખ, તરસ, સત્તા, સંપત્તિ, આ બધા માટે હે જીવ તું દોડવાનું બંધ કર. ખાલી તું 7 દિવસનો અનુભવ કર. 7 દિવસ આ ભાગવતજીના મંડપની નીચે, એટલે કે નૈમિષારણ્યની નીચે આવી અને બેસીને તો જો, 7 દિવસમાં જો મજા ના આવે તો પછી તું કાંઈક બીજું વિચારજે. શ્રીમદ ભાગવતજીના 7 દિવસની અંદર કથા શ્રવણના અને આ મહિમાના ગુણગાનની અંદર જે જીવને મજા નથી આવતી ને એને ભગવાન કહે છે કે હે જીવ, હજી તારે ભટકવાનું બહુ બાકી છે, એટલે તને કથામાં મજા નથી આવતી. હજી તારા પ્રારબ્ધ એવા પ્રબળ નથી થયા કે ભગવાનના બે નામ તારા કાનમાં પડે અને તારા કર્ણ પાવન થાય. હજી તારે ઘણું બધું ભોગવવાનું બાકી છે. જે જીવ 7 દિવસ આ મંડપની નીચે બેસી જાય એના ઉપર ભગવત કૃપા થાય છે. ભગવતનું હરિસ્મરણનું અને શ્રીમદ ભાગવત ભગવાનનું તેજ એ જીવના, એ આત્માના અને એ મનુષ્યના જીવનની અંદર ઉતરે છે. જીવ આનંદિત થાય છે, પ્રફુલ્લિત થાય છે. 84 લાખ યોનિનો ફેરો એ જીવ સાર્થક કરી જાય છે. બાકી તો આપણે જે કરતા હોઈએ એ કરવાનું જ છે. અને આ જગત એવું છે કે કોઈને મન માન્યું મળતું નથી અને અણગમતું અટક્યું નથી. કોઈ જીવને મનમાન્યું જીવનભર મળ્યું નથી, અણગમતું અટકતું નથી, પરંતુ છતાંય એમાંથી આપણે પરમાત્માનો માર્ગ, આનંદનો માર્ગ શોધી લેવાનો છે. અને એવો માર્ગ શોધવા માટે ભાગવત ભગવાન આપણને સરસ મજાનો મુક્તિનો માર્ગ બતાવે છે, કીર્તનનો માર્ગ બતાવે છે. આ શ્રીમદ ભાગવત ભગવાન છે ને એક એવી વાણી છે કે એને સંસારીજનો સાંભળે તો એને એની અંદરથી કીર્તન રસ મળે છે. જો આ કીર્તન છે ને એ સંસારીજનો માટે છે. પરીક્ષિતજીએ જ્યારે ભગવતનું આ શ્રીમદ ભાગવતજીનું શ્રવણ કર્યું ત્યારે કીર્તન નહોતા, કારણ કે પરીક્ષિતજીએ સંસારને છોડીને અનશન લઈને ગંગા કિનારે બેઠા હતા. હવે આપણે તો સંસાર ઘર ખાટલો ભેગો લઈને બેઠા છીએ, એટલે આપણા માટે એ વૈરાગ્ય રસ પીવાની વાત નથી. આપણે સંસારી થઈ અને કીર્તન રસ પીએ. આ એવું નથી કે આપણે ઘરમાં રહેતા હોઈએ એટલે સંસારી હોય. ઘણા ઘરમાં રહેતા હોય ને એ વૈરાગી હોય છે, એ મગજમાંથી બધું છોડીને બેઠા હોય. તો આ શ્રીમદ ભાગવતજી જે મગજમાંથી સંસાર છોડીને બેઠા છે એવા ગુણીજનો, એવા સંતજનો જ્યારે આ શ્રીમદ ભાગવતજીનું શ્રવણ કરે છે ને ત્યારે એને એની અંદરથી ભગવત રસની પ્રાપ્તિ થાય છે. સંસારીજનોને કીર્તન રસની પ્રાપ્તિ થાય, પણ સંતજનોને, ગુણીજનોને ભગવત રસની પ્રાપ્તિ થાય છે. અને એનાથી એ આગળ વધી અને શ્રીમદ ભાગવતજી કહે છે કે જો તમે પૂર્ણ પ્રકારે વૈરાગી થઈ અને આ શ્રીમદ ભાગવતજીની નીચે, શ્રીમદ ભાગવતના મંડપની નીચે આવીને બેસો છો તો તમને સ્વયં પરમાત્માનો સાક્ષાત્કાર પણ થઈ શકે છે. એવી શ્રીમદ ભાગવત ભગવાનની વાણી છે. 2 મિનિટ માટે હરિસ્મરણ કરી લઈએ. હરિસ્મરણ કરી અને એક નાનકડી કથા, 5 મિનિટની કથા છે, ત્યાર પછી આરતીજી થશે, પ્રસાદ વેચાશે, આનંદ મંગલ થશે. કૃષ્ણ ગોવિંદ ગોવિંદ ગોપાલ નંદલાલ, રાધે ગોવિંદ ગોવિંદ ગોપાલ નંદલાલ.
કૃષ્ણ ગોવિંદ ગોવિંદ ગોપાલ નંદલાલ, રાધે ગોવિંદ ગોવિંદ ગોપાલ નંદલાલ. કૃષ્ણ ગોવિંદ ગોવિંદ ગોપાલ નંદલાલ, રાધે ગોવિંદ ગોવિંદ ગોપાલ નંદલાલ.
બધાએ જ સાથે બોલવાનું છે.
मेरो यशोदा को लाल, मेरो यशोदा को लाल,
યશોદા કો લાલ, મેરો યશોદા કો લાલ,
मेरो यशोदा को लाल, मेरो यशोदा को लाल, यशोदा को लाल,
मेरो યશોદા કો લાલ. હે કૃષ્ણ
ગોવિંદ કૃષ્ણ ગોવિંદ ગોવિંદ ગોપાલ નંદલાલ, રાધે ગોવિંદ ગોવિંદ ગોપાલ નંદલાલ. કૃષ્ણ ગોવિંદ ગોવિંદ ગોપાલ નંદલાલ, રાધે ગોવિંદ ગોવિંદ ગોપાલ નંદ. मेरो नंद जी को लाल, मेरो नंद जी को लाल, नंद जी को लाल, मेरो नंद जी को, मेरो छोटो सो गोपाल, मेरो छोटो सो गोपाल, छोटो सो गोपाल, मेरो छोटो सो गोपाल। कृष्ण गोविंद गोविंद, कृष्ण गोविंद गोविंद गोपाल नंदलाल, राधे गोविंद गोविंद गोपाल नंदलाल। कृष्ण गोविंद गोविंद गोपाल नंदलाल, राधे गोविंद गोविंद गोपाल नंदलाल। मेरो मदन गोपाल, मेरो मदन गोपाल, मदन गोपाल, मेरो मदन, ओ मेरो मदन गोपाल, मेरो मदन गोपाल, मदन गोपाल, मेरो मदन। कृष्ण गोविंद गोविंद, कृष्ण गोविंद गोविंद गोपाल नंदलाल, राधे गोविंद गोविंद गोपाल नंदलाल। कृष्ण गोविंद गोविंद गोपाल नंदलाल, राधे गोविंद गोविंद गोपाल नंदलाल। मेरो राधा वल्लभ लाल, मेरो राधा वल्लभ लाल, राधा वल्लभ लाल, मेरो राधा वल्लभ लाल, मेरो राधा वल्लभ लाल, मेरो राधा वल्लभ लाल, राधा वल्लभ लाल, मेरो राधा वल्लभ लाल। कृष्ण गोविंद गोविंद, कृष्ण गोविंद गोविंद गोपाल नंदलाल, राधे गोविंद गोविंद गोपाल नंदलाल। कृष्ण गोविंद गोविंद गोपाल नंदलाल, राधे गोविंद गोविंद गोपाल नंदलाल। कृष्ण गोविंद गोविंद गोपाल नंदलाल, राधे गोविंद गोविंद गोपाल नंदलाल। राधे गोविंद गोविंद गोपाल नंदलाल, राधे गोविंद गोविंद गोपाल नंदलाल,
રાધે ગોવિંદ
ગોવિંદ ગોપાલ નંદલાલ, રાધે ગોવિંદ ગોવિંદ ગોપાલ નંદલાલ.
બોલીએ શ્રીમદ ભાગવત ભગવાન
કી જય.
શ્રી કૃષ્ણ કનૈયા
લાલ કી જય.
મનુષ્યને પોતાના જીવનમાં કોઈક વખત પરિસ્થિતિની પ્રતિકૂળતા પીસે છે. જીવનમાં કોઈક વખત મનુષ્યને કાળ કનડે છે, કોઈક વખત પોતાનો જ ભય ભીંસે છે, પોતાના જ હાથના કર્યા હૈયે લાગે છે. કોઈક વખત મનુષ્યને દુશ્મનોનો ડર દુભાવે છે. કોઈક વખત આ જીવને પોતાની પ્રબલ પ્રકૃતિ પરેશાન કરે છે, પોતાના જ પારકા બનીને પીડે છે. મન માન્યું મળતું નથી, અણગમતું અટકતું નથી અને આવા સમયે ધુંધુકારી ઉત્પાત મચાવે. ધુંધુકારી વાસના છે, ધુંધુકારી ઉત્પાત મચાવે, મન ચંચળ બને, બુદ્ધિ મલિન થાય, બુદ્ધિ કુબુદ્ધિ થાય, ચિત્ત ચગડોળે ચડે અને એથી જીવ પોતાનો વિચાર, વાણી અને વર્તન ત્રણેયને બગાડી નાખે છે. જીવનું વિચાર, વાણી અને વર્તન જ્યારે બગડે ત્યારે એનું આખું જીવન એ ધૂળધાણી થઈ જાય છે. શ્રીમદ ભાગવતજીના શરણે આવીએ. આ બધામાંથી ઉગારનાર એવો આ વૈષ્ણવ વેદ છે. શ્રીમદ ભાગવતજી વૈષ્ણવ વેદ છે. આ વૈષ્ણવ વેદ બીજાના દુઃખે દુઃખી થવાનું સમજાવે છે, બીજાના સુખે સુખી થવાનું સમજાવે છે. આ વૈષ્ણવ વેદ એ બીજાને દુઃખ આપવાનું સમજાવતો નથી, બીજાને સુખ આપવાનું સમજાવે છે. એવો અદ્ભુત આ વૈષ્ણવ વેદ છે. ભગવાનની સમીપવર્તી રહેતા શીખવાડે છે. ભગવાનની નિકટ કેમ જવાય એ શ્રીમદ ભાગવતજી આપણને શીખવાડે છે, સમજાવે છે. અને આ શ્રીમદ ભાગવતજી શીખવાડે ભગવાનની પાસે કેમ જવાય, અને જે જીવ શીખી અને ભગવાન પાસે જાય ને એને વૈષ્ણવ કહેવામાં આવે છે. વૈષ્ણવની વ્યાખ્યા શું? તો ભગવાનની નિકટવર્તી અથવા સમીપવર્તી રહેતો મનુષ્ય એને વૈષ્ણવ કહેવામાં આવે છે. તો જે જીવ ભગવાનની પાસે રહે એ બધા જ વૈષ્ણવ બને છે. આ શ્રીમદ ભાગવતજી એ વૈષ્ણવ બનવાની કળા છે, વૈષ્ણવ બનતા શીખવાડે છે.